ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલ પર CBIનો સકંજો. મોન્ટુ પટેલની ઓફિસ, ઘર સહિત 40 સ્થળો પર CBIએ દરોડા પાડ્યા. નિયમોમાં ફેરફાર કરીને 12 દિવસમાં 870 કોલેજને મંજૂરી આપી છે. કોલેજને મંજૂરી આપવા માટે લાખો કરોડોની લાંચ લેતો હતો. એક વર્ષમાં 5,000 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આરોપ છે. મહાઠગ મોન્ટુ પટેલનો ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથે નાતો છે. ભાજપના યુથ ડેવલપમેન્ટ સેલનો ગુજરાત સ્ટેટનો ઇન્ચાર્જ છે આ મોન્ટુ પટેલ. મોજ શોખ પૂરા કરવા મોંઘીદાટ ગાડીઓમાં ફરે છે આ મોન્ટુ પટેલ, જેના પર હવે સકંજો કસાયો છે. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, હવે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલ પર CBIનો સકંજો કસાયો છે, શું અપડેટ?
જી, વાત કરવામાં આવે તો મોન્ટુ પટેલ કે જે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો ચેરમેન છે અને ગુજરાત ભાજપ સંગઠનમાં એક મહત્વનું સ્થાન ધરાવે છે. ગુજરાતમાંથી પ્રથમ વખત ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં સ્થાન મળ્યું હતું અને ત્યાં જઈને તે બેફામ રીતે જે ગેરનીતિ આચરી છે, 800થી વધુ જે ફાર્મસીની કોલેજ છે તેને ગેરકાયદેસર રીતે કાયદામાં નિયમોનું ઉલ્લંઘન કરીને અથવા તો કાયદામાં છેડછાડ કરીને તેમાં મંજૂરી આપવામાં આવી હતી અને કરોડો રૂપિયાની લાંચ લીધી હોવાનો પણ આરોપ લાગ્યો છે, જેને કારણે સીબીઆઈ દ્વારા ahmedabadના જુંડાલમાં તેના ઘરે એટલે કે મોન્ટુ પટેલના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા અને હાલમાં પણ દરોડા ચાલુ છે. સાથે જ વાત કરવામાં આવે તો ahmedabad, Delhi અને આ ઉપરાંત જે અલગ અલગ જે એમના રેસ્ટ હાઉસ છે 10થી વધુ.
બિલકુલ પાર્થ, જાણકારી બદલ આપનો આભાર. તો ભાજપ પ્રવક્તા શ્રદ્ધા રાજપૂત આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શ્રદ્ધાબેન, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. જે પ્રકારે હવે આ મોન્ટુ પટેલ પર CBIનો સકંજો કસવામાં આવી રહ્યો છે, તપાસ થઈ રહી છે, પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે કે આ મોન્ટુ પટેલના ભાજપના અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથેના સંબંધો છે. શ્રદ્ધાબેન, શું કહેશો આ મામલાને લઈને?
સૌપ્રથમ તો CBIની તપાસ ચાલી રહી છે. જે પણ ફરિયાદો મળી છે તપાસ થાય અને તપાસની અંતે જે પણ કસૂરવાર પુરવાર થશે, દોષિત જણાશે, એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એ ભારતીય જનતા પક્ષ સાથે સંકળાયેલા હોય, કોંગ્રેસ પક્ષ સાથે સંકળાયેલા હોય, અન્ય કોઈ પક્ષ સાથે સંકળાયેલા હોય, કોઈ બીજી સંસ્થા સાથે સંકળાયેલા હોય, એમની આર્થિક સ્થિતિ કોઈ પણ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્ર મોદીનું નેતૃત્વ એ માને છે કે ભ્રષ્ટાચારીની કોઈ જાતિ, ધર્મ, પાર્ટી કશું જ હોતું નથી અને ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે જો કોઈ પણ વ્યક્તિ તપાસ અંતે આરોપી પુરવાર થશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કોઈ પરિવારની, કોઈ પ્રાંતની કે નથી. આ ભારતીય જે છે આપણી એની ધરાવતી પાર્ટી, તો એમાં જો લાગશે કે આ ભાઈ મોન્ટુ પટેલ ઉપર જે અત્યારે તપાસ ચાલી રહી છે અને તપાસની અંદર તથ્યો જે પુરવાર થશે એમાં એ દોષિત જણાશે તો કાર્યવાહી તો બેન કરવામાં આવશે જ.
ઓકે શ્રદ્ધાબેન, ભાજપના યુથ ડેવલપમેન્ટ સેલનો પણ ગુજરાત સ્ટેટનો ઇન્ચાર્જ છે આ મોન્ટુ પટેલ. ભાજપ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે ખરા? કારણ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે આ મોન્ટુ પટેલે. તો
ભારતીય જનતા પાર્ટીની અંદર પક્ષ સમિતિ હોય છે. દોષિત કોઈ જણા હોય તો અમારી પાર્ટીમાં ભૂતકાળમાં બી ઘણા બધા લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ કાર્યકર્તા હોય, પદાધિકારી હોય કે ચૂંટાયેલો, પરંતુ પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે. આજે પાર્ટીનો વ્યાપ વધ્યો છે. કરોડોમાં અમારા કાર્યકર્તા, કરોડો તો ભાજપા પરિવાર છે, પણ પરિવારમાં હું પણ શ્રદ્ધા રાજપૂત માટે પણ પાર્ટીની જે ડિસિપ્લિન છે અને ભારતીય એ લાગુ પડે છે. મને સ્પોક્સ પર્સન છે તો અધિકાર પાર્ટી દ્વારા મૂકવા, ભ્રષ્ટાચાર કરવાનો.
ઓકે, તો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. મોન્ટુ પટેલ કે જે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન છે, ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે જે નાતો ધરાવે છે તેવા મોન્ટુ પટેલ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું સામે આવી રહ્યું છે. શું કહેશો મનીષભાઈ?
નિશ્ચિતપણે આ સમાચાર એ આપણા સૌના માટે ચિંતાજનક છે, પણ એના કરતા સાથે સાથે આ વ્યવસ્થાની અંદર કેટલા પ્રકારે સડો પેસી ગયો છે. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા નો નિયમન કરતી સંસ્થા છે કે દેશની અંદર ફાર્મસી કોલેજ ડિગ્રી ડિપ્લોમાને મંજૂરી આપે. દુઃખ સાથે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, જે કાઉન્સિલનું કામ છે એ રેગ્યુલેટર ઓથોરિટી એટલે નિયમન તંત્ર તરીકેનું છે, પણ લાંબા સમયથી એ પછી કાઉન્સિલ એન્જિનિયરિંગ કોલેજ માટેની એઆઈસીટી હોય, મેડિકલ માટેની મેડિકલ કાઉન્સિલ હોય, ડેન્ટલ માટે ડેન્ટલ કાઉન્સિલ હોય કે પછી નર્સિંગ કાઉન્સિલ, મોટા પાયે ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવીને લોકોને પરેશાન કરવાનું. ગુજરાતની સ્થિતિ એવી છે કે ગુજરાતમાંથી પીસીઆઈ નો ચેરમેન થાય, ગુજરાતની અંદર માત્ર 3 જ કોલેજ સરકારી અને ગ્રાન્ટેડ છે, એક સરકારી છે અને એક ગ્રાન્ટેડ છે. બાકીની તમામ કોલેજો એટલે 84 જેટલી કોલેજોમાંથી માત્ર 3, 81 જેટલી કોલેજો માત્ર ને માત્ર સેલ્ફ ફાઇનાન્સ, એટલે 1 લાખથી 1.5 લાખ ફી વસૂલવાની, તમારી આ સુવિધા છે કે નહીં, તમારી આ અધ્યાપકો છે કે નહીં, તમારી આ લેબોરેટરી છે કે નહીં, તમારી આ બિલ્ડિંગ બરાબર છે કે નહીં. એટલે આવા મોન્ટુ પટેલ જેવા લોકો તમારી આ અપૂરતી સુવિધા અને તમારે મંજૂરી જોતી હોય તો આટલા પૈસા આપવા પડે, જે સીબીઆઈ દરોડા પાડી જે અત્યારે કર્યું છે. પણ મૂળભૂત રીતે દેશની અંદર જે પરિસ્થિતિ છે અત્યારે કાઉન્સિલોની અને જે રીતે કાઉન્સિલો,
પણ મનીષભાઈ, આ લોકોમાં આટલી હિંમત ક્યાંથી આવે છે કે એક વર્ષમાં આવા 5-5 હજાર કરોડના ભ્રષ્ટાચાર કરી બેસે? કોઈ તો ઉપરના વર્ગ લોકોના માથા પર હાથ હશે ને આના?
નિશ્ચિતપણે, નિશ્ચિત બહુ સરસ પ્રશ્ન તમે કીધો. જ્યાં લગી સત્તામાં બેઠેલા લોકો, હું પ્રમાણિકપણે કહું છું, સત્તામાં બેઠેલા લોકોના આશીર્વાદને વગર આ લૂંટનો કારોબાર ન ચાલે. આ લોકો સમજી ગયા છે, ચેરમેન બને એ બનવા માટે પણ લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચતા હોય છે મતદારોને જુદી જુદી જગ્યાએ, એનું મેનેજમેન્ટ કરે અને બેઠા પછી આવી રીતે લૂંટ કરે ને લૂંટની અંદર મોટા મોટા નેતાઓને, મોટા મોટા લોકોને બાજુમાં બેસાડીને ફોટા પડાવે, ભેગા કરે અને એના કારણે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એ ઘણું ગંભીર અને ચિંતાનો છે, આપણા દેશ માટે ચિંતાનો છે.
ઓકે
ખાસ કરીને ગુજરાતમાં હજી સુધી ફાર્મસીની કોલેજોની મંજૂરી નથી આવી.
ઓકે, ચલો, ઓકે શ્રદ્ધાબેન, ઓકે શ્રદ્ધાબેન, એક વર્ષમાં 5-5 હજાર જેવા કરોડોના ભ્રષ્ટાચાર થઈ જાય છે, ત્યાં સુધી કોઈને ગંધ નથી આવતી?
શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે.
બેન, એવું નથી કે ગંધ નથી આવતી. જો આ પાર્ટીને કોઈને બચાવવાનો જ હોય તો આ તપાસ કોઈ કોંગ્રેસ નથી કરી રહી, આ સીબીઆઈ તપાસ કરી છે, સરકાર પોતે તપાસ કરી રહી છે. મેં તમને પહેલા પણ કીધું કે કોઈ પણ ભ્રષ્ટાચારી પાર્ટી સાથે સંકળાયેલા હોય તો એને પણ પાર્ટી બચાવવાના મૂડમાં નથી હોતી. કોંગ્રેસની અંદર જેટલા પણ ભ્રષ્ટાચાર થયા છે એમાં કોંગ્રેસે કઈ તપાસ સામેથી આપી છે? અહીંયા જો એને છાવરવામાં આવ્યો હોય, એને કમ્પ્લેન આવી હોય અને એને છુપાઈ દેવામાં તપાસ કરાવતી હોય તો ચોક્કસ તમે સરકારને પૂછી શકો છો. આ જે તપાસ છે એ કોઈ જે છે સરકારી તપાસ ચાલી રહી છે, કોઈ સંસ્થા તપાસ નથી કરી રહી, સીબીઆઈ તપાસ કરી રહી છે.
ઓકે
મીડિયામાં પણ અહેવાલ આવ્યા છે કારણ કે સીબીઆઈ તપાસ કરી છે, કોંગ્રેસ કે કોંગ્રેસના
મને કહેવા દેજો,
ઓકે ઓકે, ચલો.
લોકોએ તપાસ નથી કરી. મનીષભાઈ ખૂબ સારા વ્યક્તિ છે, પર્સનલી હું એમનું બહુ રિસ્પેક્ટ
એક વિગત કેવી છે.
ઓકે, ચલો.
કરું છું.
શ્રદ્ધાબેન, મનીષભાઈ, vtv news સાથે વાતચીત કરી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.